ગુજરાત ATSએ જાસૂસી નેટવર્કનો ફરી એકવાર પર્દાફાશ કરી બે આરોપીની ધરપકડ કરી છે, જેમાં ગુજરાત એટીએસ દ્વારા આ ઓપરેશનમાં દમણ અને ગોવા એમ બે અલગ અલગ સ્થળોએથી બે જાસૂસોની ધરપકડ કરવામાં આવી છે. રશ્મિન રવિન્દ્ર પાલ નામની મહિલા જાસૂસની ગુજરાત એટીએસ દ્વારા દમણમાંથી ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બીજો આરોપી એકે સિંહ, જે ભારતીય આર્મીમાં સુબેદાર તરીકે ફરજ બજાવતો હતો, તેની ગોવામાંથી ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બંને આરોપીઓ પાકિસ્તાનની જાસૂસી સંસ્થાઓના સંપર્કમાં હતા અને દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં સક્રિય હતા. મદીનાથી હૈદરાબાદ જઈ રહેલી એક ઇન્ટરનેશનલ ફ્લાઇટનું આજે અમદાવાદ એરપોર્ટ પર તાત્કાલિક ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું છે. ઈમેલ દ્વારા ફ્લાઇટમાં બોમ્બ હોવાની ધમકી મળતા જ એરપોર્ટ ઓથોરિટી અને સુરક્ષા એજન્સીઓ દોડતી થઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ, સીઆઈએસએફ, ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સહિતની ટીમો તાત્કાલિક એરપોર્ટ પર પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી, પરંતુ કંઈ વાંધાજનક મળી આવ્યું ન હતું. ઝોન ફોર ડીસીપી અતુલ બંસલે જણાવ્યું હતું કે બોમ્બ થ્રેટ મામલે તપાસ ચાલી રહી છે. આ અંગે અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધવામાં આવશે. અમદાવાદના સિંધુ ભવન રોડ પર કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓને લઈને લગાવવામાં આવેલા હોર્ડિંગથી દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. થલતેજ વિસ્તારમાં રહેતા ચંદ્રેશભાઈ કુમાવત તેમના પત્ની સાથે હોસ્પિટલથી પોતાના ઘરે જવા માટે સિંધુ ભવન રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે સિંધુ ભવન રોડ પર કોમનવેલ્થ ગેમ્સને આવકારતું હોર્ડિંગ લગાવવામાં આવ્યું હતું, જે અચાનક જ આ દંપતી ઉપર પડતા તેમને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ ગંભીર બેદરકારીને લઈને હવે દંપતી દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવશે.